રાજકોટના જામનગર રોડ રામપર ખાતે નિરાધાર નિસંતાન વૃદ્ધો માટે ભારત દેશનો સૌથી મોટો સાત બિલ્ડિંગ, અગિયાર માળ અને ચૌદસો રૂમનો વૃદ્ધાશ્રમ બનવા જઈ રહ્યો છે. કરોડોના ખર્ચે વૃદ્ધાશ્રમ બનશે અને નવા બની રહેલા વૃદ્ધાશ્રમના લાભાર્થે પૂજ્ય મોરારી બાપુની વૈશ્વિક રામકથા યોજાઈ. સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે પૂજ્ય મોરારી બાપુની વૈશ્વિક માનસ સદભાવના રામકથા નિમિત્તે રેસકોર્સ ગ્રાઉન્ડ રામકથા સ્થળ રાજકોટ ખાતે આરતી સમિતિ દ્વારા એકસો વીસ જેટલા બહેનોને વ્યવસ્થા રાખવામાં આવી છે, જે પચીસ બહેનો દરરોજ ફેરફાર કરવામાં આવે છે. સાથે ડોનેશન બૂથ પણ સેવા આપવામાં આવે છે.
મારું નામ શર્મિલાબેન બાંભણિયા છે. સરદારધામ સૌરાષ્ટ્ર ઝોનની મહિલા પ્રમુખ છું. અમે સદભાવના વૃદ્ધાશ્રમમાં મોરારી બાપુની કથામાં વીવીઆઈપી આરતી સમિતિ અને આખી સદભાવના વૃદ્ધાશ્રમની દાન સમિતિ અમે સંભાળેલ છે. લગભગ એકસો વીસ બહેનોની આસપાસ અમારા સ્વયંસેવક બહેનો છે અને આ આરતી સમિતિમાં રોજ રોટેશન થઈ અને પચીસ પચીસ બહેનો વ્યવસ્થા સંભાળે છે. એટલે બધાને બધાનો લાભ મળે અને બધા બહેનો દાન સમિતિમાં જાય, આરતી સમિતિમાં જાય, ક્યાં કેમ ઊભું રહેવું, ક્યાં કેમ કામ કરવું, કેમ પહોંચ બનાવવી, બ્રિલિયન્ટ બને. એટલે અમારો મુદ્દો દરેક બહેનો સ્માર્ટ બને એના માટેનો છે અને અમે અહીંયા ખૂબ જ સારી રીતે નિષ્ઠાથી સેવા બજાવીએ છીએ. વિજયભાઈ ડોબરિયા અમારી આ બંને પ્રવૃત્તિથી ખૂબ ખુશ છે. Thank you.